સુરતમાં માંડવીના સાદડી ખાતે આદિ પ્રકૃતિ વન ખાતે દક્ષિણ ગુજરાત સમસ્ત ચૌધરી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ ફેડરેશન કાર્યક્રમ અમરસિંહ ઝેડના ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ આયોજિત વાર્ષિક સ્નેહમિલન સમારોહ ભવ્યતા સાથે સંપન્ન થયો. સમાજની જિલ્લા, તાલુકા, શહેર અને ગ્રામ્ય યુનિટોમાં સક્રિય સહયોગથી યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સમાજની પરંપરા અને સંસ્કૃતિને ઉજાગર કરતી આકર્ષક સંસ્કૃતિ રજૂઆતો, આદિવાસી પરંપરાગત વાનગીઓ, વિશેષ સ્ટોલો, યુવાનો માટે પ્રેરણાત્મક એક્ટિવિટીઝનું આયોજન કરવામાં આવ્યું હતું. ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi, Surat.